તારીખ છ જૂન સવારે સાત ત્રીસ કલાકે નોંધાયેલી આકસ્મિક મોતની ફરિયાદની મળતી માહિતી મુજબ રાકેશ રમેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, જેઓ પોપકોર્નની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તારીખ તેર પાંચ બે હજાર ચોવીસથી પોતાની દુકાનમાં પિન્ટુ આનંદભાઈ બાબુભાઈ, ઉંમર વર્ષ ત્રીસ, હાલ રહે તેકરા ફળિયું, મૂળ જાંબુની અંધેરે થોલે બકુરા, પશ્ચિમ બંગાળ, છેલ્લા બે વર્ષથી રાકેશભાઈ સાથે કામ કરતો આવેલ હોય, જેઓએ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસથી ધરમપુર ખાતે આવેલા દરબાર કમ્પાઉન્ડમાં પોપકોર્નની દુકાન ચલાવવા આવેલ હોય તેમજ દસ બાર દિવસથી મેળો બંધ હોવાના કારણે પોપકોર્નની દુકાન બંધ હતી. દુકાનનો સામાન ધરમપુર દરબાર કમ્પાઉન્ડમાં જ પડેલ હોવાથી મરણ જનાર પિન્ટુભાઈએ દુકાનનો સામાન સાચવવા માટે રાકેશભાઈ આપી ગયા હતા તેમજ જમવા રહેવાનો ખર્ચ પણ આપતા હતા. ત્યારે તારીખ પાંચ છ બે હજાર ચોવીસના રાત્રે રોહિત લાઇટવાળાએ ફોન કરી રાકેશભાઈને જણાવ્યું કે પિન્ટુને હું તેના ખર્ચના પૈસા આપવા માટે ગયો, જે દરમિયાન પોપકોર્નની દુકાનની અંદર સૂતેલો હતો અને તેને ઉઠાડવા છતાં તે ઉઠ્યો ન હતો અને તેનું શરીર પણ ઠંડુ પડી ગયું હતું. જે ઘટનાની જાણ રાકેશભાઈને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ખાનગી વાહન મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ પિન્ટુને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ રાકેશભાઈએ પિન્ટુના ગામ પશ્ચિમ બંગાળ ખાતે રહેતા કાકાને ફોન કરી ઘટના અંગે જાણકારી આપી હતી, પરંતુ એ તેઓએ જણાવ્યું કે તેઓની આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે રાકેશભાઈ નાઓને જ અંતિમ સંસ્કાર કરવા જાણ કરવામાં આવી હતી. રાકેશભાઈએ ધરમપુર પોલીસ મથકે આકસ્મિક મોતની નોંધ કરાવી હતી.